પાટણ જિલ્લાના રાંધનપુર ખાતે હાઈવે હાઇવે ચારસ્તા પાસે શિશુ મંદિરની બાજુમાં સર્વોદય ભુવનનો લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો રાંધનપુર હાઇવે ચારસ્તા શિશુ મંદિરની બાજુમાં રોટરી ક્લબ ઓફ રાંધનપુર સંચાલિત આસ્થા આઈએમએ સર્વોદય ભવનનો લોકાર્પણ કાર્યક્રમ રાંધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે રાંધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન જોશી બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર ડોક્ટર દેવજીભાઈ પટેલ ડોક્ટર નવીનભાઈ ઠક્કર રાંધનપુર અમરજ્યોત કોલેજના પ્રમુખ મહેશભાઈ મુલાણી અને ટ્રસ્ટી રાયચંદભાઈ ઠક્કર નિગમભાઈ ચૌધરી ડિસ્ટ્રિક્ટ ગવર્નર રોટરી અને સીએમ ઠક્કર ડોક્ટર પરેશભાઈ દરજી અને ડોક્ટર પ્રવીણભાઈ ઓઝા ડોક્ટર કેસી પટેલ અને ડોક્ટર દિનેશભાઈ ઠક્કર તેમજ પ્રવીણભાઈ મહાલક્ષ્મી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિ ખાસ રહી હતી ખૂબ જ આજે આનંદની વાત છે કે રાધનપુરમાં આ એક સુંદર અત્યંત રોટરી ભવનનું આયોજન થયું છે એ બદલ રોટરી જેટલા સભ્યો છે ડોક્ટરોએ ખરેખર એક સુંદર એ ભવનનું નિર્માણ કર્યું છે એ બદલ ખૂબ એમને શુભકામના આપો છો કારણ કે આ કોઈ બી માણસના ઉપયોગી માટે આ સુંદર ભવનનું આયોજન થયું છે એ ખૂબ જ રાધનપુરમાં પણ અત્યંત સુવિધા મળી રહે એના આશયથી આ ભવન બનાવ્યો છે આમાં બુદ્ધિજીવી લોકો રોટલીમાં જોડાયેલા છે અને એ ખરેખર એક સરાહનીય કામ છે કારણ કે કોઈ બી ગરીબ માણસને કે કોઈ બી સમાજના કોઈ બી માણસને કામ પડે કોઈ એ અડધી રાતે રોટરી ક્લબ આવીને એ લોકોની સેવા કરશે એ બદલ એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું રોટરી ક્લબ ઓફ રાધનપુર દ્વારા આજે આ સુંદર રોટરી ભવનનું જે નિર્માણ થયું છે એ પ્રસંગે અહીંયા ઉપસ્થિત હતા ખૂબ હર્ષ અને આનંદ થાય છે કારણ કે છેલ્લા પંદર વર્ષથી જે અવિરત સેવા રોટરી ક્લબ રાધનપુર દ્વારા સમગ્ર વિસ્તારમાં થઈ રહી છે એના પરિપાક રૂપે આજે સૌની મહેનત રંગ લાવી છે સૌ જે દાતાશ્રીઓ છે ગામના પણ અને રોટરી ક્લબના સભ્યો પણ જે દાતાઓ છે એ સૌએ આગળ આવ્યા તન મનથી તો વર્ષોથી સેવા કરી જ રહ્યા છે હવે ધનથી પણ જેમણે જોડી છલકાવી દીધી અને આ એક અદ્ભુત હોલનું નિર્માણ આજે થયું છે એ ખરેખર બહુ જ ગર્વ લેવા જેવી વાત છે સમગ્ર ઉત્તર ગુજરાતમાં અનેક રોટરી ક્લબ હોવા છતાં જે આનાથી ઘણી જૂની પણ છે પરંતુ આટલું સુંદર રોટરી ભવન બીજી કોઈ જગ્યાએ નથી આટલું મોટું જેને કહી શકાય એવું ભવન ક્યાંય નથી હું આશા રાખું છું કે આવનારા સમયમાં આ રોટરી ભવનના માધ્યમથી રોટરી તો ખીલશે જ અનેક સેવાકીય કામો તો થશે જ રાધનપુરમાં સાથે સાથે આ ભવન સમાજના અહીંયા રાધનપુરના લોકલ લોકોના પણ અનેક કામોમાં આવી જાય અને લોકોની એ રીતે પણ સેવા થાય એવી મને ચોક્કસ આશા છે આવનારા સમયમાં રોટરી રાધનપુર અને સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ હું ડિસ્ટ્રિક્ટ અમારું જે રોટરીનું થ્રી ઝીરો ફાઇવ ફાઇવ કહેવાય જેમાં ઉત્તર ગુજરાત કચ્છ અમદાવાદ ગાંધીનગર આટલા ડિસ્ટ્રિક્ટ વત્તા રાજસ્થાનના વેસ્ટર્ન રાજસ્થાનના પણ પાંચ જે રેવન્યુ ડિસ્ટ્રિક્ટનો સમાવેશ થાય છે એક જેસલમેર સુધીનો એ આખા રોટરી ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો ફાઇવ ફાઇવનો હું વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનો ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું